નમસ્તે બાળકો. ચલો, આજે આપણે સ્વાદની એક રમત રમવાના છીએ. આમાં એવું છે, આપણે આજે બંને બે સ્વાદ લીધા છે, એક તીખો અને એક કડવો. જો દોડતા દોડતા તમારે બોલવાનું છે કે શું છે તીખું, શું છે કડવું, શું છે તીખું, શું છે કડવું, બોલો સાહેબ, શું છે એનું નામ? જો એમાં હું કોઈ બી તીખું અને કડવાનો સ્વાદ બોલીશ. જો તીખું બોલું તો તમારે બેસી જવાનું અને કડવું બોલું તો તમારે ઊભા રહેવાનું. બરાબર? ખબર પડી ને? ચલો. લીમડો. પમો આઉટ, પમો આઉટ, રહી જો. ચલો, ફરી સ્ટાર્ટ કરો. કારેલા.
परेशान वे तू जान, तू पहाड़ की बांध, तेरी नौ पटे की।